જય માતાજી. હું સાહિત્યકાર પવુભા ગઢવી. બહુ સરસ મજાનું એક સૂત્ર હાથ આવ્યું છે કે જીવનમાં આ જાણી લેવું જરૂરી છે. વક્ત કા પતા નહીં ચલતા અપનો કે સાથ. જ્યારે આપણા બધા ભેગા હોય ને ત્યારે સમય ક્યાં વ્યો જાય છે એની ખબર નથી રહેતી. વક્ત કા પતા નહીં ચલતા જબ અપનો કે સાથ, મગર અપનો કા પતા ચલ જાતા હૈ વક્ત કે સાથ. બધાય આપણી હારે હોય ત્યારે સમય કઈ રીતે વ્યો જાય છે એ ખબર નથી પડતી, પણ જ્યારે આપણો સમય ન હોય ને ત્યારે આપણા કોણ અને પરાયા કોણ એની ચોક્કસ ખબર પડી જાય છે. આપણા બધા હોય ત્યારે સમય કેમ વયો જાય છે એ ખબર નથી પડતી, પણ જ્યારે સમય ન જાતો હોય ને ત્યારે આપણા કોણ છે એની ખબર પડી જાય. કારણ કે સમય બધુંય શીખડાવી દે છે, સમય બધુંય બતાવી દે છે. જય માતાજી.